આપણે કિડની જે છે, કિડની અને લીવર એ આપણા શરીરમાં જે ટોક્સિન્સ છે એ બહાર કાઢવા માટે કામ કરતા હોય છે. એમાંથી ડિટોક્સિફિકેશન જે છે એ કિડની અને લીવર બંનેમાં થાય, પણ અલ્ટિમેટલી જે રિમૂવલ જે છે, એક્સક્રીશન છે, એ મેક્સિમમ કિડનીમાંથી થતું હોય છે. એના માટે મિનિમમ રોજનું 1.5 લીટર પાણી, 1.5 લીટર્સ વોટર એ બહુ જરૂરી છે. એના વગર બધું જે મેટાબોલિઝમ આપણી બોડીમાં થાય એનાથી જે ટોક્સિન્સ આપણા બોડીમાં ડેવલપ થાય છે એ બહાર ના નીકળી શકે, એના કરતાં ઓછા પાણી હોય તો. વોટર ઇન્ટેક જે છે દરેક વ્યક્તિ માટે એ અલગ અલગ હોય છે. એ જ પ્રમાણે આપણે કયા એન્વાયરમેન્ટમાં કામ કરીએ છીએ એ પ્રમાણે પાણીનું ઇન્ટેક, એની રિક્વાયરમેન્ટ અલગ હોય છે. જે રીતે બહાર આઉટસાઇડ જે લોકો વર્ક કરતા હોય છે ત્યાં હીટ હોય તો એ લોકોને more than 3 liters to 4 liters પાણીની જરૂર હોય છે. એ જ પ્રમાણે બોડી સરફેસ એરિયાના હિસાબે કોઈ વ્યક્તિ જે સ્મોલ સ્ટેચરની હોય અને કોઈ હેલ્ધી પર્સન હોય તો એમાં પાણીની ઇન્ટેક અલગ હોય છે. સો સ્મોલ સ્ટેચરવાળી વ્યક્તિને ઓછા પાણી, ઓછું એટલે તો પણ મિનિમમ 2.5 લીટર્સ જે છે, 2.5 લીટર પાણી તો જરૂરી જ છે. પણ એના ઉપર maybe if you are working, આપણે હીટમાં કામ કરતા હોય કે આઉટસાઇડ વર્ક કરતા હોય, વધારે બહાર કામ કરવાનું થતું હોય, હીટની બાજુમાં કે ફર્નેસની બાજુમાં કામ કરવાનું થતું હોય, ફાર્મર્સ, તો એ બધા વ્યક્તિઓને જે રૂટીન 2.5 લીટર પાણી છે એના કરતાં ઘણું વધારે પાણીની જરૂરત છે. પણ એ જ પ્રમાણે મિનિમમ રોજનું 1.5 લીટર પાણી તો બધાને લેવું જ પડશે. એક્સેસ વોટર જે આપણે લઈએ, જે પર્સનને યુઝ્યુઅલી થર્સ્ટના હિસાબે પાણી નું ઇન્ટેક રાખવું જોઈએ. મિનિમમ તો પાણી લેવાનું છે, 2.5 લીટર જેટલું તો લેવાનું છે, પણ એના ઉપર તમારા કામના હિસાબે પાણી લેવું જોઈએ, ક્યાં તમે કરો છો, જરૂરત અનુસાર કે થર્સ્ટ અનુસાર. પણ આપણે બહુ વધારે પાણી પીવે 4 લીટર કરતાં ઉપર અને એની જરૂર ના હોય તો કોઈ કોઈ વાર, અને એ પણ શોર્ટ ડ્યુરેશનમાં એ આપણે પાણી પીવીએ તો આપણાને હાઇપોનાટ્રેમિયા જેવું, એટલે શરીરમાં સોડિયમની માત્રા ઓછા થવાના ચાન્સીસ હોય છે. એ જ પ્રમાણે તમને કિડનીની બીમારી હોય, લીવરની બીમારી હોય કે હાર્ટની બીમારી હોય તો એમાં વોટર રેસ્ટ્રિક્શનની જરૂર હોય છે. એમાં તમે વધારે પાણી પીશો તો એ બધું પાણી શરીરમાં રહેશે, સોડિયમ ઓછું થઈ શકાય અને તમારો સોજો વધી શકે. એ જ પ્રમાણે હાર્ટ પર પ્રેશર પણ આવી શકે.
જોવા જઈએ તો વોટર છે, it is the basic element. જે આપણે કહેતા હોય કે પાંચ એલિમેન્ટ્સ છે, એમાંથી એક બેસિક એલિમેન્ટ છે, તો એને રિપ્લેસ કોઈ વસ્તુ ના કરી શકે. પણ એવી વસ્તુઓ છે જેમાં વોટરનું પ્રપોર્શન વધારે હોય છે અને ટેસ્ટના લીધે આપણે એ સારી રીતે કન્ઝ્યુમ કરી શકાય, જે કે લીંબુ શરબત હોય, છાશ છે, દહીં છે, ફ્રૂટ્સ છે, એમાં વોટરનું પ્રપોર્શન ઓવરઓલ હાયર હોય છે, તો એ આપણે કન્ઝ્યુમ કરી શકાય, એનાથી આપણને હેલ્પ થશે. પણ જે આપણી ડેલી રિક્વાયરમેન્ટ છે 2.5 લીટર, 3 લીટર પાણીની, એના માટે કોઈ વસ્તુ આટલું બધું પ્રપોર્શનમાં આપણે ના ખાઈ શકાય, કેમ કે પછી એના જે સાઈડ ઇફેક્ટ છે, એટલું દહીં લઈએ, એટલું છાશ લઈએ, એટલા ફ્રૂટ્સ ખાઈએ તો એની સાથે કેલરીઝ વધશે, ફ્રુક્ટોઝ વધશે, તો 2.5 લીટરને કોઈ વસ્તુ રિપ્લેસ ના કરી શકે. એમાંથી મે બી 400-500 ml આપણે લિક્વિડ્સ લઈ શકાય, જેનાથી આપણે વોટર ઇન્ટેક વધારવામાં હેલ્પ.